Friends, welcome to Meaning in Gujarati channel.
Congestion. Congestion શબ્દનો અર્થ ભીડ, ગીચપણું, લોહીનો જમાવ, શરીરના અંગમાં લોહીનો અતિ ભરાવો અથવા રક્તાવરોધ, નાક વહેવા માંડીને બંધ થવું કે રાહદારીઓ અને વાહનોની ભીડ થાય છે. Congestion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Parking near the mall causes severe traffic congestion. અર્થાત મોલ નજીક પાર્કિંગ કરવાથી ટ્રાફિકની ભારે સમસ્યા થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The new bridge should ease traffic congestion in the town. એટલે કે નવા પુલથી શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થવી જોઈએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.